અમરેલીના જાફરાબાદ તાલુકાના ભાડાના ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ છે. ભાડાના ગામ નવા પ્લોટ વિસ્તારમાં રોડને પાકો રોડ બનાવવા રજૂઆત કરાઈ છે. નવા પ્લોટ વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન આવેલી છે. બધા ગામ લોકોને આ જ રસ્તા પરથી પસાર થવું પડે છે. કાચા રસ્તાનો ગ્રામજનો સામનો કરવો પડે છે, જેથી નવો રસ્તો બને તો ગ્રામજનોને કાચા રસ્તાનો સામનો ન કરવો પડે. ચોમાસાના પાણી, કીચડ, ગંદકી, ગંદા પાણીથી ગ્રામજનોને સામનો કરવો પડે છે. રસ્તો વહેલી તકે બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
ગામ ભાડા, તાલુકો જાફરાબાદ. આજ રોજ અમે તાલુકા ટીડીઓ સાહેબની ઓફિસે આવી અને લેખિત રજૂઆત કરેલી છે કે અમારો ભાડા ગામમાં રસ્તાનું કામ થાય અને એની રજૂઆત કરેલી છે. અને ચોમાસા દરમિયાન તો બહુ જ તકલીફ પડે છે, એટલા માટે એની રજૂઆત કરવામાં આવી છે.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.